ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા બે મહિનાથી જેલમાં છે અને ક્યાંક આવી જ કલમો હેઠળ devayat khavad સામે પણ કેસ કરવામાં આવ્યો હતો અને devayat khavad જામીન મળી ગયા, ત્યારે chaitar vasavaને જામીન કેમ નથી મળી રહ્યા તેને લઈ અને આપ નેતા મેદાને આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા બે મહિના જેટલા સમયથી જેલમાં છે, પરંતુ અનેક એવા કિસ્સા પણ સામે આવ્યા છે. એ પછી ઝઘડિયામાં ભાજપના પ્રકાશ દેસાઈના ડ્રાઈવર દ્વારા જીવલેણ હુમલો કરવાનો બનાવ હોય કે નાંદોદના ભાજપ ધારાસભ્ય darshna deshmukhના ભાઈએ મારામારી કરી હોય કે પછી devayat khavad જામીન મળી જાય છે. સમગ્ર મામલાને લઈ અને આપ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે આકરા પ્રહાર કર્યા છે. સૌપ્રથમ નજર કરીએ એના પર.
આવું ગુજરાત કોને બનાવ્યું? જ્યાં ગુજરાત એક છે પરંતુ કાયદાઓ અલગ અલગ છે. આ ભાજપ સરકારે બનાવેલા આ ગુજરાતની અંદર હાલમાં પરિસ્થિતિ એવી છે કે devayat khavad જેવો લોક સાહિત્યકાર છે. આ જ devayat khavadને અત્યારે સતત મીડિયાની અંદર ચાલી રહ્યું છે કે એક વ્યક્તિને જાનથી મારી નાખવાની કોશિશ કરી, પંદરથી વધુ લોકો એમની સાથે ભેગા મળી એમની ગાડીને ટક્કર મારી. ત્યારે આ લોક સાહિત્યકાર જે devayat khavad છે એના જામીન તાત્કાલિકના ધોરણે સેશન કોર્ટમાંથી થઈ જાય છે. પરંતુ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, આ શ્રી ચૈતરભાઈ વસાવાના જામીન આજે દોઢ મહિના ઉપરનો સમય થઈ ગયો, તેમ છતાં હજી સુધી એમના જામીન નથી થઈ રહ્યા અને એ પણ હાઈકોર્ટમાંથી. ત્યારે આ શંકા ઉપજાવી રહી છે કે આ કેમ ચૈતરભાઈ વસાવાને ષડયંત્ર કરી અને જેલની પાછળ નાખ્યા છે. કારણ કે ચૈતરભાઈ વસાવા જેઓ સતત ભાજપના ભ્રષ્ટાચારો બહાર પાડતા આવ્યા છે, બહાર લાવતા રહ્યા છે, સતત જનતાના અવાજ બની અને વિધાનસભાની અંદર ગુંજ્યા છે, ત્યારે આ ચૈતરભાઈ વસાવાને કાવતરું કરી અને જેલની પાછળ રાખવાનું આ મોટું ષડયંત્ર છે એ ગઈકાલે સાબિત થઈ ગયું. આ devayat khavadના જામીન થયા એનાથી devayat khavadના સેશન કોર્ટમાંથી જામીન થઈ જાય છે, પુરાવા છે, એના વીડિયો છે, એની ગાડીઓ બબ્બે જપ્તી છે પોલીસ સ્ટેશનની અંદર, તેમ છતાં એના જામીન થઈ જાય છે, રિમાન્ડ નામંજૂર કરવામાં આવે છે. પરંતુ ચૈતરભાઈ વસાવાના વિરુદ્ધની અંદર કોઈ પણ પ્રકારના પુરાવા નથી. નર્મદા જિલ્લા પોલીસ આજ દિન સુધી સીસીટીવી સીસીટીવી ફૂટેજ જાહેર નથી કરી શકી, તેમ છતાં ચૈતરભાઈને દોઢ મહિનાથી વધારે સમય થઈ ગયો, એમના છ મહિનાના બાળકથી એમને દૂર રાખવામાં આવ્યા, એમના પરિવારથી એમને દૂર રાખવામાં આવ્યા, એમની ચૂંટેલી જે જનતા છે એમને જે જનતાએ ભરોસો કરીને એમને જે મત આપ્યા છે એ જનતાથી પણ આજે આ સરકાર દૂર રાખી રહી છે. ત્યારે આ ભાજપ સરકારની કરણી અને કથણી આ જે ગઈકાલે જે જામીન થયા છે devayat khavadના ખવડના એનાથી બહાર આવી ગઈ છે અને ખુલ્લી પડી ગઈ છે કે ચૈતરભાઈ વસાવાને એક ષડયંત્ર કરી અને જેલની પાછળ રાખ્યા છે અને આજે પણ એમને ના છૂટે એવા સતત પ્રયત્ન આ ભાજપ સરકાર કરી રહી છે. હું આશા રાખું છું કે ગુજરાતની જનતાએ જાગૃત થવાની જરૂર છે, એનો આત્મા જગાડવાની જરૂર છે. જે રીતે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને જીત મળી છે, ત્યાર પછી જે ભાજપ સરકાર બોખલાઈ છે, અત્યારે ગુજરાતની અંદર અનેક જે વિપક્ષના અવાજો છે એને દબાવવાનું સતત પ્રયત્ન આ ભાજપ સરકારના ઇશારે થઈ રહ્યો છે.
ત્યારે આશા રાખીએ છીએ કે હવે દરેક જગ્યાએ ગુજરાતના ખૂણે ખૂણે વિસાવદરવાળી થવી જોઈએ, દેડિયા દેડિયાપાડાવાળી થવી જોઈએ, ત્યારે જ આ ગુજરાતની અંદર ભાજપ સરકારની જે અહંકાર છે એ અહંકાર થાળે આવશે. આપણે સૌ ભેગા મળી ચૈતરભાઈ વસાવાની હિંમત બનીએ અને ચૈતરભાઈ વસાવાના મજબૂત હાથ કરીએ એવી આશા રાખું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જોહાર, જય સરદાર, જય માતાજી.
ચૈતર વસાવાને લઈ પિયુષ પટેલના નિવેદનને લઈ આપનું શું માનવું છે? સમગ્ર બાબતે અમને કમેન્ટ કરી જરૂર જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.